ભાવ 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 ડુંગળી ઊંચો ઊંચો સફેદ નીચો મકાઈ નીચો ભાવ ચારસો એક ઊંચો ભાવ પાંચસો એક મેથી નીચો ભાવ નવસો એક ઊંચો ભાવ એક હજાર બસો એકતાલીસ અજમા નીચો ભાવ એક હજાર એકસો એકસઠ જીરુ નીચો ભાવ બે હજાર બસો એક ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એકોતેર ઘઉં લોકવન નીચો ભાવ ચારસો ચોરાણું ઊંચો ભાવ પાંચસો અડદ નીચો ભાવ ભાવ એક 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 હજાર હજાર ઊંચો ચારસો એક સફેદ ચણા નીચો ભાવ એક હજાર એકસો એકત્રીસ ઊંચો ભાવ બે હજાર અગિયાર

ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો આઠ ઊંચો એકસો એક ઊંચો ભાવ બસો એક્યાસી ચણા નીચો ભાવ એક હજાર એકાવન ઊંચો ભાવ એક હજાર એકસો એક્યાસી તલ તલી નીચો ભાવ એક હજાર બસો એકાવન ઊંચો સાતસો ઊંચો ભાવ આઠસો એકત્રીસ મગ નીચો ભાવ એક હજાર બસો ઊંચો ભાવ એક હજાર છસો એક્યાસી મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકસાઠ ઊંચો નીચો ભાવ બસો એકાણું ઊંચો ભાવ પાંચસો એક વાલ નીચો ભાવ નવસો એકાવન ઊંચો ભાવ એક હજાર બસો એકવીસ

ભાવ અજમા નીચો ભાવ નવસો એક ઊંચો ભાવ એક હજાર પાંચસો અગિયાર સૂરજમુખી नीचो भाव 941. उंचो भाव 941, कपास, नीचो भाव 900. उंचो भाव छ चोडी, नीचो भाव एक हजार भाव 1531, एकत्रीस

ભાવ ઊંચો ત્રણસો સોળ નીચો ભાવ ભાવ ઊંચો લસણ સૂકું નીચો ભાવ પાંચસો એક ઊંચો ભાવ નવસો એક્યાસી જુવાર નીચો ભાવ પાંચસો એક ઊંચો ભાવ આઠસો એકાણું ખેડૂત મિત્રો જો તમને બજાર ભાવને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો સાથે જ વિડિયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનો ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચે બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ અમારી ચેનલને અને અમારા વિડીયોને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો વિડીયો જોવા માટે ધન્યવાદ